કેમ છો મિત્રો, મજામાં? હું અરુણ જાડો તમારું હાર્દિક સ્વાગત કરું છું એક નવા વ્લોગમાં. તો હમણાં ઘણા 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 યોદ્ધાઓનો સવાલ હતો વોટ્સએપમાં વોટ્સએપમાં બે હજાર પ્લસ ફ્રેન્ડ થઈ ગયા છે આપણે, બધાનો એક જ સવાલ છે કે અરુણભાઈ, કાંઈક ટિપ્સ આપો, બુસ્ટ આપો કે અમારા ગ્રાઉન્ડ વહેલા છે નવ તારીખે, દસ તારીખમાં બધાને ગ્રાઉન્ડ અમારે છે. ગ્રાઉન્ડ આઠ તારીખે ચાલુ થાય છે, પણ નકરા પીએસએ વન આઠ તારીખે ચાલુ ચાલુ થતું હશે. તો બધા કે અરુણભાઈ, તમે એકાદી સારી ટિપ્સ, સારું બુસ્ટ એક આપી દો, તમને થોડુંક કે સેમિના અહીંયાની થોડુંક મોટિવેશન મળી જાય. હવે હું પણ તમારી કોણ એક વિદ્યાર્થી છું, યોદ્ધો છું, એટલે મને તમને ખબર પડે એટલી મને પડે, પણ આપણે થોડુંક વધારે શું કહેવાય, લોકો સાથે વાર્તાલાપ થતી હોય એટલે વધારે આપણે થોડુંક માહિતી હોય, એકઠી થતી હોય આપણી આગળ. હવે તમને વાત એ કરું કે જે માણસ કોઈ દિવસ દોડ્યો નથી અથવા કોઈક છ મહિના જ મહેનત કરે છે, હવે શું ધ્યાનમાં રાખવું જોઈએ? મારા મત મુજબ કે ગયા વખતે મેં એકવીસ મિનિટમાં ગ્રાઉન્ડ પૂરું કર્યું. હવે હું તમને એ વાત કરું, પહેલાં મારી વાત તમે સાંભળો કે હું ઘરે દોડતો હતો ને, બહુ જ મેં ઘરે દોડ્યો એ વખતમાં. હું સાંજના ટાઈમે, હવે બે ત્રણ વસ્તુ તમને હું સવાલ ક્લિયર કરી દઉં કે સાંજના ટાઈમે દોડતો હતો અને ત્યાં હું સવાર દોડી ગયો. હું કોઈ સવાર દોડવા ગયો જ નહોતો ગયા વર્ષ, ગઈ ભરતીની વાત કરું છું. અને મેં એકવીસ મિનિટ અને છ સેકન્ડ I think એટલા મેં પૂરું કર્યું હતું. તો મારું તમને એ કહેવું છે કે તમે ત્યાં જાઓ અથવા નવા હોય, એક્સપિરિયન્સ કરેલો ગમે એ હોય, બધાને હેલ્પફુલ થાય એવું છે. ગ્રાઉન્ડમાં જાઓ ને એટલે એક વસ્તુ ખાસ ધ્યાન રાખજો કે એક બે રાઉન્ડ મારો ને ત્યારે તમે જ્યાં ને કોઈ દિવસ તમારી જે સેમિના એને તમે વેસ્ટ ના કરતા, સમજો? તમે તમારી એ શું કહેવાય, સેમિના વેસ્ટ કરશો તો કેવું થશે ખબર? તમારી તાકાત બધી ન્યાય ને ફેલ થઈ જશે એકાબીજાને ધક્કા મુક્કીમાં. તમે બે ત્રણ રાઉન્ડ વ્યવસ્થિત મારશો ને એટલે ઓટોમેટિક પબ્લિક આખું ફરતું રાઉન્ડમાં એકદમ પારવું પડી જશે. અને પછી સ્ટેપ બાય સ્ટેપ, કદાચ હું કહું કોઈ દિવસ ન દોડવા ગયો હોય ને એ માણસ પહેલી વાર ગ્રાઉન્ડ દેવા જતો હોય અને વ્યવસ્થિત સ્ટેપ બાય સ્ટેપ એક માણસને ફોલો કરે, માની લો કે પેલા માણસને સાઈડ કાપી, પછી હળવે હળવે બીજાને ટાર્ગેટ કરવાનો, આને સાઈડ કાપી, પછી ત્રીજાને ટાર્ગેટ કરવાનો, એની સાઈડ, એ રીતના વ્યવસ્થિત તમે ફોલો કરો ને એટલે કાયદેસર તમારાથી પચીસ હજાર ગ્રાઉન્ડ પૂરું થઈ જાય. પંચ્યાસી કેજી વાળા દોડી જતા હોય, પંચ્યાસી કેજી વાળા કેટલું દોડતા હોય એ ભલે હું કહું રેગ્યુલર તમે એક સીધું દોડી શકતા હોય, કન્ટિન્યુ દોડતા હોય પાંચ કિલોમીટર, પછી એ હાવ હળવું દોડતા હોય તો એ જો પંચ્યાસી કેજી એંસી કેજી વાળા કાપી નાખતા હોય તો આપણે જેવા તો તોડી જ નાખે ને. એટલે કદાચ ગ્રાઉન્ડ ગયો હોય તો ભલે, ન ગયો હોય તો ભલે, ત્યાં જઈને દોડવાનું એ રીતના કે જે રીતના તમે વ્યવસ્થિત બે ત્રણ રાઉન્ડ લાગી ગયા પછી વ્યવસ્થિત એક એક માણસને ફોલો કરતું કરતું દોડવાનું છે, પછી અંદર તો આવી જ જવાનું છે ગમે એમ કરી. પછી કોઈ કારણોસર નો મેળ પડે તો અલગ વસ્તુ છે. બાકી મારી મત મુજબ એ રીતના થોડુંક પ્રેક્ટિસ કરે ને એટલે સો ટકા ચાન્સ રહે પચીસ અંદર પૂરું થવાનું. અને બનતા સુધી કોઈ આરે હજી હરીફાઈ નહીં કરવાની, આપણે વ્યક્તિગત જ દોડવાનું. હું પહેલી વાર ગ્રાઉન્ડે બે હજાર બાવીસમાં ગોંડલ ગયો હતો અને મારે બાર વાગ્યે રાઉન્ડ હતું. એક મોટો ફાંકા મારતો હતો મારી ભેગો, મારી ભેગો પીજીમાં હતો. મને કે અરુણભાઈ કે હું તો આમ પૂરું કરી નાખું છું, ઓગણીસમાં પૂરું કરી નાખું છું, પૂછડું કરી નાખું છું મને કે.
મેં કીધું લા ભાઈ જબરો માણસ. ત્યારે હું હાવ નાનો, આમ ટૂંકમાં શું ને થ્રેસર, મને કાંઈ ખબર ના પડે, હું જે કે માની લઉં. અત્યારે તો હું ગમે ટીકડી પાઈ દઉં એમ છું, પણ ત્યારે મને કાંઈ ખબર ના પડે. મેં એનું માની લીધી વાત. મેં વાંધો નહીં, તું કે ભાઈ મને ફોલો કરજે, આમાં ટાઈમે બેન સેમ. અને દોડવા ગયા ને તો તમે જોવો ચોથા પાંચમા રાઉન્ડ હોય તું ના જીડવી ખોવાઈ ગયું ભાઈ. એટલા માટે કહું છું. પછી બહાર નીકળ્યો, મેં કીધું તું તો મોટી ઠોકતો હતો, મેં કીધું એટલે એવા કોઈને ભરોસો નહીં રહેવાનું. એ ત્યાં કારણે બધા હરખા હરખા જ હોય, એટલે ત્યાં વસ્તુની ખાસ નહીં. આપણે મહેનત કરી હોય, આપણે આપણે વ્યવસ્થિત રીતે કોઈક તમારો જો ગામનો હોય અથવા આજુબાજુનો હોય, તમને ખબર હોય કે ના ના આ દોડવીર છે, તો એને ફોલો કરો તો વાંધો નહીં, પણ મારી જેવા લુખાન ન કરતા, સમજાણું? કેમ કે મારી ભેગું એવું થઈ ગયું છે એટલે તમને વાત કરું. અને એક બીજી એક વાત કરું, એક છોકરો બિચારો બહુ સારો દોડવીર હતો. તમે જુઓ ને કે એ દોડતો હતો ને એ ત્યારે જય હિન્દ એ રીતના એ નારા કરતો હતો, બોલતો હતો. એટલે સમજી લો કે એનામાં જનૂન ફૂલ હશે, પણ જનૂન એટલું બધું ન હોવું જોઈએ તમને ભાન ન રહે. પછી એ ભાઈએ જોશમાં જોશમાં રાઉન્ડ માર્યા, જોશમાં જોશમાં રાઉન્ડ માર્યા. તમે જોવો ને, અમે બધા દેખતા હતા. અને જ્યારે રાઉન્ડ માર્યા ને તો એને કંઈક ઓગણીસ મિનિટમાં એને પૂરું કર્યું. ઓગણીસ મિનિટમાં પૂરું કર્યું ને અગિયાર રાઉન્ડ મારા મારીને ભાઈ હેઠા બેસી ગયા. અગિયાર રાઉન્ડ મારીને ભાઈ હેઠા બેસી ગયા શાંતિથી. અને પછી જ્યારે ઓળખ કીધું ને ત્યારે ખબર પડી કે ત્યાં અગિયાર જ માર્યા છે, બાર રાઉન્ડ તો માર્યા નથી. તો હું એ તમને કહું છું ખાસ કે રાઉન્ડ ખાસ ગણજો. જેને ઓછી મિનિટમાં મેક્સિમમ બાવીસ ત્રેવીસમાં પૂરું થઈ જતું હોય અથવા ગમે એટલે પૂરું થતું હોય, એક રાઉન્ડ વધારે મારવાનો આગ્રહ રાખજો. જો તમારે કન્ફ્યુઝ થતા હોય તો રાઉન્ડ કરો, તમે ભૂલી જતા હો તો તમારે સો ટકા એક રાઉન્ડ વધારે મારવાનો છે. અને જો તમે યાદ રહેતું તો વાંધો નહીં, બાર મારજો. જ્યાં તેર હોય ત્યાં તેર મારવાનું, બાર હોય ત્યાં બાર મારવાનું. પણ જો તમારે ભૂલાઈ જતું હોય તો એક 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 રાઉન્ડ વધારે મારવાનું, બાર હોય ત્યાં તેર મારવાનું, તેર હોય ત્યાં ચૌદ મારવાનું. આ વસ્તુની ખાસ નોંધ લેજો. અને ગઈ વખતે એક જો અમારો ભેગો મિત્ર હતો, એ ફેલ થયો, ફેલ ન થવાનું મારો. તમે દોડી શકતા હશો, તમે ટાઈમિંગમાં પૂરું કરતા હશો, તોય તમે રહી જશો. એટલે આ બધી વસ્તુ ખાસ નોંધ લેવાની છે. આ બધી વસ્તુ રહીને આપણે ખાસ ધ્યાન રાખવી પડે, કેમ કે આ વસ્તુ રહીને આ એકમાં પ્રોબ્લેમ થઈ ગયો એટલે આપણે તો પૂરું થઈ ગયું. સમજી લો તમે પાંચ વર્ષ કરતા હોય, પાંચ મહેનત કરતા હોય, મહેનત બધી પાણીમાં, ભરતી આવતી ભરતી આવો બે વર્ષ પછી ત્યારે વાત ગઈ. ત્યાં તો આપણે ક્યાં હોય શું ખબર, નકર તો કદાચ મારો સાહેબ સેટ થઈ ગયો હોય તો પછી ભૂલી જવાનું એમ. તો ચાલો જય માતાજી. આટલી વસ્તુની કાંઈક તમે નોંધ રાખજો. મેં જેટલું બોલ્યો મને જ ખબર કેટલી મેં વાત કરી, પણ મેં કંઈક બોલી છે જે કંઈ ગ્રાઉન્ડ બાબતે જ બોલ્યો છું. અને એક જો બીજી એક વાત એ છે કે ગ્રાઉન્ડમાં જાઓ ને તો બોલ બોલ નાખી રહેવાનું. ગ્રાઉન્ડ અંદર બે જાઓ ને, માની લો કે ત્યાં પછી પાણીની બહુ દખલમેલી થાય છે, પાણી પીવાનું જતા એ લોકો સમજે, ગ્રાઉન્ડ દોડ્યા વગર પાણી ન પીવા દે, પેલા દોડ નાખજો પછી પાણી પીજો. એટલે પાણી પીવાની થોડીક રામાયણ વધારે છે. અને કાંઈક બહાર એવું કાંઈક સારું મોઢામાં ઘણા લીંબુ આ તે બધું કરતા હોય છે, બહાર પ્રવૃત્તિ કરી વળવાની જે મોઢામાં કરવી, અંદર ખોટી કોઈ બોલે એવું નહીં કરવાનું આપણે બનતા હોય, કેમ કે પછી આપણીમાં કાંઈ ઇજ્જત નહીં. એટલે વ્યવસ્થિત મોઢા પાણી બાણી પીને વ્યવસ્થિત થોડું એકાદું થોડુંક થોડુંક નનકો હલકો એવો નાસ્તો બહાર કરીને, નાસ્તો એટલે મતલબ કાંઈક ડાયટ એવો લઈને અને અંદર જાઓ અને ખોટી યાર કોઈ યાર વાર્તાલાપ, તું કયા ગામનો, તું કયા ગામની, એ કોઈ વસ્તુ નહીં કરવાનું. આપણે આપણે વ્યવસ્થિત અંદર જઈને આપણું માસ્ક બાક્સ પહેરવું, જે કાંઈ તમે સેટ થઈને ગયા હોય તમે અંદર વ્યૂ જવાનું, જે કાંઈ કે અહીંયા બધું કરતું જવાનું, હેલું જવાનું શાંતિથી, નવો હોય કે જૂનો હોય ગમે એવું, શાંતિથી અંદર જઈને બેસી જવાનું અને શાંતિથી બેસા આરામ જોવાનું વ્યવસ્થિત શું કાં લોકો કામકાજ કરે છે. અને પછી આપણો વારો આવવાનો દોડાઈ ગયું પછી તમ તારે આખા ગામની પતા રાણજો, પછી હું કહું પછી બધાને પતા રાણજો, પણ જ્યાં હું દોડાઈ ન થાય ને ત્યાં હું કાંઈ હળી નહીં કરી. એમ તમે બોલ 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 કરશો ને એટલે તમારું ગળું રહ્યું ને હુકાઈ જશે. પછી દોડશો ને ત્યારે ખાસ તમારે પાણીની આમ તમે કહેશો પાણી પીવું છું ને એમ કહેવા માંડશો. અને તમે જ્યારે ગ્રાઉન્ડમાં બહાર શું કહેવાય દોડી હેઠળ બહાર આવશો ને તરત ત્યાં આગળ તમને ડાયરેક્ટ પાણી ન પીવા દે, ઘડીક તમને આરામ કરાવે. એટલા માટે કોઈ ખોટું બોલ બોલ નહીં કરવાનું અને વ્યવસ્થિત શાંતિથી બેહવાનું. એટલે એ લોકોને બહુ મજા આવે આપણી ભેગી. એટલે તમે ગમે ત્યાં ગ્રાઉન્ડ હોય તમને એડવાન્સમાં કોંગ્રેચ્યુલેશન, હું અરુણ ચાવડા તમને એડવાન્સમાં કોંગ્રેચ્યુલેશન કહું છું. તો ચાલો જય હિન્દ. કોઈ તમારો એવો મિત્ર સર્કલ હોય જે બહુ ટૂંકમાં ડિમોટિવેટ આ તે કરી તો એને વિડીયો મોકલી દીજો, થોડુંક હેલ્પફુલ થઈ જશે અને સો ટકા હેલ્પફુલ થશે એમ. અને જે કંઈ વધારે પૂરતા શબ્દ બોલાઈ ગયા હોય, આ શબ્દ મારે તમારી ભેગા શું કહેવાય તમને થોડુંક આપણે હેલ્પ થાય ને એ રીતના જ હું બોલતો હોઉં છું. એટલે કોઈ ખોટો શબ્દ મારથી આપણે શું કહેવાય માનવ માત્ર ભૂલ થઈ જતી હોય અથવા બોલાઈ જતું હોય તો એ વસ્તુ ખાસ નોંધ લેજો, એટલે ટૂંકમાં માફ કરજો મને એમ. એટલે હું આપણે આપણા ભલું માટે તો ભલું થાય એ હાટું જ બોલતો હોઉં છું. એટલે મને ખબર ન રહી હોય કે વિડીયોમાં કયો શબ્દ હું યુઝ થઈ ગયો હોય, એટલે તમે એ વસ્તુની ખાસ નોંધ લેજો. જય માતાજી. બાકી તમારો ભાઈ છે ગાંડો કયો ખાજો કયો.